છે. આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ટ્રાફિક કેટલું છે તે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો સૌપ્રથમ તો પહેલા આપણે બાપાના દર્શન કરાવીશું. મુકેશભાઈ વાસિયા bapasitaramભાઈ શેલિયા, મુકેશભાઈ બંને મુકેશભાઈ લાઈવમાં જોડાઈ જશે. બંનેના bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ. તો આજનો ટ્રાફિક જોઈ શકો, એટલું ટ્રાફિક નથી મિત્રો. કાંતિલાલ પટેલ bapasitaram, અશોકભાઈ દેવમુરારી bapasitaram. તો અત્યારે કાળભૈરવના મંદિરે આવી ગયા છે. રાજુભાઈ ટાટા bapasitaram, સંજયભાઈ માવાણી bapasitaram, હર્ષદભાઈ કાતરિયા પુણેથી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાયા છે bapasitaram. સુંદર મજાના આજના લાઈવ દર્શન કાળભૈરવના જોઈ શકો છો મિત્રો. bapasitaram ડિજિટલ ગૌતમભાઈ સસિયાથી ગૌતમભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. જિગ્નેશભાઈ દરજી bapasitaram અંજારથી. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. હજુ ટ્રાફિક જોઈ શકો એટલું ટ્રાફિક છે તે. ચાલો, તો પેલા ગાદી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સુંદર મજાના આજના લાઈવ દર્શન કરાવીએ. વાલજીભાઈ કિયાડા આવી બાપાની મોજ, રમેશભાઈ મકવાણા bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. કાલે આવજો તમે, ટાઈમ રહેશે તો મળશું ભાઈ ગૌતમભાઈ, કેમ કે કાલે ભાવનગર જવાનું છે, રિટર્નમાં શાયદ વહેલા મોડું થઈ શકે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. ભાવેશભાઈ bapasitaram જોઈ શકો છો. રાજકોટમાં બાપાની મોજ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. જય હો બંડીધારી બાવલિયા. બીજું એક ઘણા બધા મિત્રોને કહેવાનું કે કાલે ચૌદસ પૂનમ છે, એ પરમ દિવસે છે, બુધવારે અગિયાર તારીખે. તો ઘણા બધા મિત્રોનો કોલ આવ્યા હતા અને પરમ દિવસે ગુરુ સોરી પરમ દિવસે બુધવારે છે, અગિયાર તારીખે પૂનમ છે મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ સમાધિ મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમને પૂનમની યાદી પણ બતાવી દઈએ મિત્રો.
તો મિત્રો અહીં બોર્ડ જોઈ શકો, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જેઠ સુદ પૂનમ, આવતા જેઠ સુદ માસની પૂનમ અગિયાર છ બે હજાર પચીસ બુધવાર. જોઈ શકો છો મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ તમને સમાધિ મંદિરના. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. હર્ષદભાઈ, પૂનમ કાલે છે? ના ભાઈ, હમણાં બોર્ડ તો બતાવ્યું છે કે બુધવારે પૂનમ છે અગિયાર તારીખે, કાલે નથી પૂનમ, મંદિરે છે અગિયાર તારીખે કરશે. ગીતા કુમારી બાપસ્તરામ. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે જનીદિક ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગ્યા લાઈવ દર્શન, સાંજના સાત વાગ્યા પછી સંધ્યાતીના અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. બીજું કે કાલે છે, કાલે પણ વહેલા લાઈવ દર્શન કરાવશે સાત વાગ્યા બાજુ. તો ટાઈમ હોય તો સાત વાગ્યા બાજુ લાઈવમાં જોડાઈ જજો સવારે. તો કાલે સવારે પણ છે સાત વાગ્યા લાઈવ દર્શન કરાવશે મિત્રો. તો સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી જોઈ શકો બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. અશ્વિનભાઈ લિંબાસિયા બાપા સીતારામભાઈ. તો તમામ મિત્રોને બાપા સીતારામ. ટાઈમ હોય તો મિત્રો પૂનમમાં આવી શકો છો. અને બીજું કે કાલે ફરી એકવાર નવા જે આપણી સાથે જોડાયેલા છે મિત્રો જૂના, એમને જણાવી દઈએ કાલે છે સાત વાગ્યે લાઈવ દર્શન કરાવશું. પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકશે મિત્રો. આજે પણ થોડુંક લેટ થઈ ગયું છે. રોજ નગર આપણે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. અરવિંદભાઈ પટેલ બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા તેમના દર્શન કરાવીએ. તો અહીંથી વડ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ધજા ફરકી રહી છે. દિવ્યા બારૈયા બાપા સીતારામ, અશ્વિનભાઈ બાપા સીતારામ, વાલજીભાઈ કિયાડા, આવી બાપાની મોજ. નિલેશભાઈ નીરુભાઈ જોશી બાપા સીતારામ. ચાલો તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર. સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
પંડ્યા મનીષભાઈ bapasitaram. ચાલો તો વડની અંદર બાપાના દર્શન કરાવ્યા કે જ્યાં બાપાના દર્શન થાય છે. અહીંયા મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું, બારિયા બળનભાઈ બાપા સીતારામભાઈ. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. જોઈ શકો છો મંદિર સુંદર મંદિરમાં અને એ પણ વડની અંદર બાપાના દર્શન. બે આંખ, નાક, કાન, મોઢું. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. બંડીવાળા બાપાની જય હો. મનીષભાઈ bapasitaram. તો ચાલો ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો. આવી બાપ Bagdana બાપાની મોજ. bapasitaram વાલજીભાઈ. તો વાલજીભાઈ પણ છે રાજકોટથી આવીને મળી ગયા છે મિત્રો, રૂબરૂ મળ્યા હતા. તો તમે બધા લોકો જ્યારે પણ આવો છો ત્યારે ચોક્કસથી મળજો મિત્રો, તમને બધાને મળીને આનંદ થાય છે.
હવે કોઈ પ્રસાદમાં બાકી હોય, ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તો સુંદર મજાના ગાંધી દર્શન કરાવ્યા bapasitaram.
જ્યાં દર્શન કરીને પ્રસાદ લેવા માટે પધારે.
જય શ્રી રામ, રાધે રાધે.
જય સિયારામ.
તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. જયદીપભાઈ ખુમાણ bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram, અશ્વિનભાઈ લિંબાસિયા. ગાંધી મંદિરના સર્વ ભક્તજનોને પીસાવડાથી અશ્વિનભાઈના bapasitaram. ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ વાસે. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું એટલું જ રાખીએ મિત્રો. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. જુનાગઢથી Bagdana bapasitaram, કિશનભાઈ bapasitaram. તો આજનું એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. રાધે રાધે મિત્રો, શુભ રાત્રિ.